સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે આપણે પતંગ લૂંટવા જઈ રહ્યા છીએ અને એક પતંગ પણ ચડી ગયો છે આવડો. ચલો દેખાડી દો, દેખાય છે પતંગ? ચલો આપણે પતંગ લૂંટવા જઈએ. પહેલી વાત ક્ષેત્રમાં આવી પતંગ, એક પતંગ લૂંટ્યું છે. ચલો દેખાડી દઉં. હાર્યું હાર્યું મિત્રો, પતંગ આપણે લૂંટ્યું. હવે જઈએ પીણથી ઘરે. પતંગ પેલું આપણું પતંગ ચડાયા, બતાવી દઉં ઉપર. હું ઝૂમ કરવા દો. દેખાય છે મિત્રો પતંગ? આર્યો આપણો પતંગ છે. ચડો, ઠેરાઈને આવતા રહ્યા પીણી. બરાબર. પતંગ લૂંટવો પડે ખેતરમાં મિત્રો. ખેતરમાં પતંગ લૂંટવાની મોજ જ આખી અલગ હોય. એટલે ચાઇના દોરી અલાઉ નથી તો પણ આવી જાય છે. જુઓ મિત્રો, ચાઇના દોરી અલાઉ નથી. હવે અહીંથી આપણે બહાર જઈએ. ચલો, આપણે આજ તો નાયા નહીં મિત્રો, ઉત્તરાયણ હતી એટલે ઘણા રીતના ડાયરેક્ટ પતંગ લૂંટવાની રાખી. ઈંડામાં જેટલા પતંગ આવ્યા છે ખબર, ઘણા બધા પતંગ આ ઈંડામાંથી જ મળી રહ્યા, બાકીના આ જ હશે. જો બીજી બધા પતંગ શકે છે ઘણા બધા. હું તમને બતાવું આગળ, વિડીયોમાં બન્યા રહો. આજની ઉત્તરાયણ છે એટલે ઘણા બધા પતંગ આવે જ છે. તમને દેખાડું ગામમાં કેટલા પતંગ ચગે છે. ખેતરમાં તો કંઈ એટલા બધા નથી, ખાલી આપણે એકલા છીએ. બાકી જુઓ તમને ખેતરમાં, મતલબ ગામમાં પતંગ દેખાડું. એક મિનિટ ઉભા રહો ખાલી. અત્યારે તો થોડા ઓછા થઈ ગયા, સવારમાં બહુ જ ચાલતા હતા. સબ દેખાડી દો. દેખાય છે મિત્રો પતંગ? પતંગ દેખાય છે મિત્રો? કેટલા પતંગ ચગે ગામમાં. આ બાજુ પણ જોઈ લો. તો જ્યાં જુઓ ત્યાં પતંગ જ છે. ચલો આપણે પણ આ પતંગ, એક પતંગ આપણું ચડતું હતું, ખડાઈ રાખ્યું કશું છે, ચડાઈ હવે. હેલો, તો કેમ છો ગુજરાતી મિત્રો? સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે છે ઉત્તરાયણ, પરંતુ આપણે અત્યારે બપોરના 12 વાગી ગયા છે. જોઈ શકો છો તમે ટાઈમ. તો બપોરના કેટલા, 12 ને 1 વાગે છે મિત્રો. 1 વાગી ગયા છે ને આપણે હવે વિડીયોની બ્લોગ શરૂઆત કરીએ છીએ, કેમ કે આપણે ઉત્તરાયણ ખેતરમાં હતા એટલે શું મનાવવાની. તમે જોઈ શકો છો અહીંયા તમાકુ આવેલી હોય, પરંતુ પછી ખબર પડી ખેતરમાં પતંગ આવે છે, ગામમાં પતંગ આવ્યા ઘણા બધા. તો જોઈ શકો છો પાછળ પણ કેટલા પતંગ ચગે છે, દેખાતા હોય તો.
દેખાય છે ને? તો આવી રીતે પતંગ ચગતા હતા. તો ખેતરમાં પણ ઘણી જગ્યાએ પતંગ આવ્યા. આ તો વિડીયો અડધો મેં પહેલાં તો પતંગ લૂંટી કાઢે, પછી વિડીયો શૂટ કર્યું, કેમ કે આપણને ઉતરાયણ કંઈ મનાવવાની હતી નહીં, ખેતરમાં હતા એટલે કંઈ એટલો બધો મજા આવે એમ નહોતું. પરંતુ હવે એવું લાગે છે કે પતંગ છે એટલે થોડું થોડું મોજ લઈ લઈએ. તો પતંગ આપણે ચડાયા. ચલો હવે એક પતંગ આપણું ખડાઈ રહ્યું છે. એક અરે દોરી, ચાઇના દોરીનો એક પતંગ આવ્યો હતો મિત્રો, ચાઇના દોરીનો જોઈ શકો છો. અરે ચાઇના દોરી ઇન્ડિયામાં અલાઉ નથી તો પણ ચાઇના દોરીના પતંગ કપાઈને આવે છે ને ઘણા બધા લોકો પતંગ લાવતા જ હોય છે. તો હવે આપણે પતંગ આવી ચોકણ જેવું જોવું પડશે, ખડાઈ રહ્યો. જો મમ્મીએ પણ પતંગ લૂંટ્યું. ચોય લાવ્યું મમ્મી? તો મિત્રો ખેતરમાં તો ખબર નહીં કઈ કઈ જગ્યાએથી પતંગ જ આવે છે. તો આપણે લૂંટીને ભેગા કરેલા પતંગ દેખાડું તમને. તો અરે આપણે લૂંટેલા પતંગ જોઈ શકો છો, 1 2 3 પતંગ છે, આની નીચે એક ઢટ્ટો છે. ચલો ત્યાં જઈને તમને દેખાડું. તો જોઈ શકો છો મિત્રો. તો હજુ પહેલાં તો આ પતંગને સાઈડમાં રાખી તો મસ્ત પતંગ છે, ખેંચમાં મસ્ત આવે છે. ચગાવી તો હમણાં આપણે વિડીયો જ ખાલી નથી બનાવ્યો, બનાવ્યો હોય તો હું તમને બતાવીશ. અને આ એક બીજું પતંગ હતું. સૌ પ્રથમ મેં આ પતંગ લૂંટ્યું હતું. આ પતંગ લગભગ આ ઈંડામાંથી આવ્યું હતું, આ ઈંડામાં આવેલું હતું પતંગ આ રીતે. આ પતંગ પછી મેં ચગાવ્યું અને એના પછી આ પતંગ પણ આવ્યું હતું ચાઇના દોરીમાં, ના સાદી દોરી હતી કાળી. આ દોરી રહી ને આ દોરી એ આ પતંગની હતી. અને આ ટુક્કલ પણ આવી હતી ત્યાં, કઈ બાજુ ખબર છે, ત્યાં આવી હતી. આપણે ઝૂમ કરીને દેખાડીએ. ત્યાં બાવળિયા છે ને તે ઉપર આવીને વીંટાઈ રહી હતી. તો મેં ખાલી એક લાકડું નાખ્યું, એમાં તો નીચે આવી કંઈ. બીજું મમ્મી પતંગ લઈને આવી ગઈ. ખેતરમાં પતંગ આવતા જ હોય, જોઈ શકો છો. હવે આવા પતંગ લૂંટવાના, ચડાવવાનો તો સીધ નહીં. તો જોઈ શકો છો મિત્રો, એટલા પતંગ આવતા હોય છે, ઘણા બધા પતંગો આવે છે. ત્યારે ચલો તમને પાછળનો નજારો દેખાડી દઉં થોડો. તો બહુ જ મજા આવે છે મિત્રો. હજુ તો ખાવાનું ખાતું નથી, 1 વાગી ગયો છે, નાયો પણ નથી આજે. ઉત્તરાયણનો તહેવાર હતો એટલે, કેમ કે તહેવારના દિવસે એટલે મોજ ના આવે ને નાવાની. તો બાકી ચલો બન્યા રહો વિડીયોમાં, આગળનો શું માહોલ બને છે તમને દેખાડીએ. પછી બીજું જે હવે પતંગ બતંગ જે લૂંટીએ તો ચડાવીએ તે તમને દેખાડીએ. બીજા પણ વિડીયો શૂટ કરેલા છે, પરંતુ આ તો વ્લોગ ડાયરેક્ટ મેં એમને એમ શૂટ કર્યો, પણ બ્લોગ સારો લાગ્યો. અને આજે ઓપ્પોનું જે અપડેટ આવતું હતું ને એન્ડ્રોઈડ 16 એ આવ્યું, એટલે મોબાઈલનો કેમેરો એકદમ ઠીક લાગે મને, એટલે મેં વ્લોગ શૂટ કરી દીધો. નહીં તો સવારથી જ બ્લોગ બનાવત એટલે એને કે અત્યારે આ સ્મૂથ જે અત્યારે કેમેરો કેટલો ફ્રી ફરે છે તમને દેખાડતું હશે, એમ લેગ જેવું કંઈ લાગે છે, નથી લાગતું ને?
કેમ કે અત્યારે મોબાઈલનો કેમેરો ફ્રી થઈ ગયો છે. મતલબ જે પહેલાં હેંગ થતો થોડો થોડો, એનું કારણ હતું કે થોડું એન્ડ્રોઈડમાં જે સિસ્ટમમાં પ્રોબ્લેમ હતી, એટલે હવે એ પ્રોબ્લેમ નહીં આવે. લગભગ એન્ડ્રોઈડ 16માં બધું બદલાઈ ગયું છે. 5 જીબીનું અપડેટ મારી સવારમાં, ચાર્જિંગ પણ નથી અને અત્યારે ઘરે લાઇટ પણ નથી. મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે પાવર બેંક આપણે લઈને જ ફરશે. પાવર બેંક દ્વારા આપણે ચાર્જિંગ કરી દઈએ. अभी कितने परसेंट है पता है चार्जिंग? अभी रुको, मैं देखता हूँ। अभी 61% चार्जिंग है मेरे मोबाइल में, 61%। ઘણી વાર ચડી પર પાવર બેંક ભરાઈ દઈએ એટલે 100% થઈ જાય. બેટરીનો ઇસ્યુ હતો આપણો, જે બેટરી ઓછી ચાલતી હતી એ પણ હવે ફિક્સ થઈ ગઈ છે મારા ખ્યાલથી, કેમ કે નવા અપડેટમાં બધું ઘણું બધું ફિક્સ થઈ જશે. ને પતંગ લગભગ હવે લૂંટવું આપણે શું કરવું? હવે પતંગને હવે દોરી ખેંચવાની છે આપણે આગળ. થોડો બહુ પ્રથમ તો આપણે દોરી વીંટી લઈએ, પછી પતંગ ત્યાં જઈને જોઈએ કે કઈ જગ્યાએ વીંટાયેલું છે. આપણો જે કાળો બ્લેક હમણાં ઢટ્ટો હું તમને વિડીયોમાં નહીં બતાવ્યો, કેમ કે એનો વિડીયો પહેલાં હું શૂટ કર્યો, પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું મેં, કેમ કે એમને હું શૂટ કરતો હતો વિડીયો કે લાવોને કેવો લાગે છે એટલા માટે. અને હવે લાગ્યું કે કેમેરો સારો છે એટલે મેં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. ઘણા ટાઈમથી બ્લોગ નહોતો બનાવ્યો એટલે. તો ચલો, આપણે પહેલાં તો આને દોરી વીંટી લઈએ, પછી આપણે પતંગ લઈ જઈએ. બાકી ગામમાં તો ઘણા પતંગ ચગે છે, પરંતુ આજે આપણે ગામમાં જ નથી, કેમ કે ખેતરમાં હતા. હમણાં તમને ખબર તો છે, આપણે જે પોલીસની ભરતી ચાલુ છે એટલે અત્યારે એ જ કામ કરતા હોઈએ છીએ વાંચવાનું. તો એ આપણે આ વીંટેલું છે. ચલો ભાઈ, આપણે આ દોરી પેલી કરી દઈએ. ચાઇના દોરી જોઈ શકો છો, આના પર પ્રતિબંધ લાગેલો છે અને લોકો પતંગ ચગાવે છે, પરંતુ આપણે કશું ના કરી શકીએ. આપણે ચગાવીએ છીએ એટલે કોઈ કહેવાનું નહીં, કોની વાત છે. હવે તો આપણે દોરી વેટી દઈએ અને પછી આપણે જઈએ પેલું પતંગ લેવા. ઓકે, તો બન્યા રહો વિડીયો. હજી અડધી વીંટી છે, આટી કરી છે અને ઉપર ચલો તમને પતંગ દેખાડી દઉં. પતંગ કપાઈને આવે છે, જોઈ શકો છો. ઘણા બધા પતંગ ત્યાંથી કપાઈને આવે છે. એક આ રહ્યું અને એક આની સાઈડમાં આ રહ્યું. બે પતંગ કપાઈને अभी अभी आया। और वहाँ पर गाँव में कुछ चीज़ें कितनी जोर जोर से चिल्ला रहे लोग। जैसे पतंग कटता है वैसे चिल्लाना शुरू हो जाता है, तब पता चल जाता है हमरे को कि भाई पतंग कट कर आ गया। इधर आसपास तो किसी को नज़र भी नहीं आते। आप सुन सकते हो वॉइस।
तो सुन सकते हो आप तो। और यहाँ पर पतंग कट कर आ गया है। चलो अब दिखाता हूँ थोड़ा जूम कर कर। ये देख सकते हैं आप, पतंग जैसे कट कर आते हैं, तीन पतंग एक साथ आ गए। તો આવીને આવી રીતે પતંગ કપાઈને આવે છે. અને ચલો પેલા પાસે આપણા બા પણ ઉત્તરાયણના પતંગ ચગાવતા હતા, હમણાં આ લૂંટતા હતા, હું જોયા હતા બધા. એ તો ખેતરમાં તો કોઈ એવી શરમ ના હોય, ગામમાં જ શરમ હોય. ખેતરમાં તો જેમ આવે પતંગ એમ લૂંટીને છોકરા ચગાવે એમ બિચારાને લૂંટી જ લેવાના. અને ઉપર પણ કેટલા પતંગ જાય છે. આપણે હમણાં નીચે બીચે આવી ગયો હોત ને તો હમણાં લૂંટી નાખત. દેખાતું હશે મિત્રો, અલ્ટ્રા વાઇડ કર્યો, 2x zoom કરીને દેખાડી દો. આ ટન ટન ટન. ચલો આપણે આજે આટી કરી લઈએ પહેલાં, કેમ કે પતંગ હજી બાકી છે. હજી પણ તો ઘણા પતંગ આવશે, જેમ જેમ આવશે એમ લૂંટે જાઉં, ચડાવી જાઉં. ચડાવવાનો વિડીયો નથી મેં શૂટ કર્યો, કેમ કે એકલો છું એટલે કઈ રીતે શૂટ કરું, કોઈક બાજુમાં હોત તો શૂટ કરો. બાકી ચલો ટિફિન આવી ગયું મારા ખ્યાલથી, બાઈક ભાઈ લઈને આવી ગયો, દેખાતું નહીં હોય અહીંયાથી. તો બી જમવાનું તો કંઈ ઠેકાણું નથી, કેમ કે અત્યારે પતંગની સિઝન છે, એટલે કે ઉત્તરાયણનો આજે પહેલો દિવસ, મતલબ કાલે વાસી ઉત્તરાયણ છે, પરંતુ અત્યારે આપણે ઉત્તરાયણના જ માહોલ ગરમ છે. એટલે દોડી વાટી પતંગ લઈ રહી હેડો ફટાફટ. તો આપણે ચાઇના દોરીની આટી આટલી કરી છે અને પતંગ જોઈ જોઈને મને જેમ તેમ થાય છે કે આ નીચે આવતું હોય તો આટલે આસપાસ જોઈ શકો છો પતંગ ઊંચે ચડી જાય છે, વાયરો એવો છે ને તે. અને એક બીજું પતંગ પણ દેખાડી દઉં અહીંયા, હા આવી રહ્યું. નીચે આવે તો કંઈક મજા આવે લૂંટવાની આપણને. હવે ઉપરનો ઉપર ચડી જાય છે ઠેઠ, એટલે મજા નથી આવતી આપણને. જોઈ શકો છો પતંગ કેટલા ઊંચા જતા રહ્યા. હવે કઈ રીતે આને લૂંટવાના? લૂંટવો તો નંબર 1 લૂંટો છું, પણ કંઈ કહેતો નહીં હતો. જેમ જેમ પતંગ હવે આવે એમ એમ લૂંટી જવાનું છે આપણે ખેતરમાં. તો બસ આ જ કામ છે આપણે, લૂંટવાનું. આટી કરી દે પહેલાં, બસ લૂંટશી. તો આટી બનાવી દીધી, જોઈ શકો છો. અને આટી ના કહેવાય, પણ આટી કહેવાય મિત્રો, આટી ના કહેવાય, આનો આટો કહેવાય, આટો. કેમ કે આવડો મોટો આટો હોય, આટી તો નેની ચકડી જ હોય. બીજા પતંગ આવે છે કપાઈ કપાઈ નહીં. જોઈ કે આ રહ્યા મિત્ર, આ નજીક આવી ગયો, ખબર પડી. દેખાણી ના આટી બનાવતા બનાવતા જેવું જાય છે. આટલામાં પડે તો જવું લૂંટવાના, ના જવું, સેટું સેટું પડે. ચલો મિત્રો આટી બનાવી દીધી, હવે પતંગ શીખર જોઈ જવાનું, પછી બધે જઈને જોઈએ પતંગ કોઈને લૂંટી શક પછી કાઢી રહ્યું. એકલી આટી બની જાય આપણે, દોરી ખાસી બધી હતી. ચલો હવે આપણે પતંગ જોઈએ, ચડાવીએ મોડ પીને આવી ગયા પાછા. પતંગ અડધા પડે પડે છે, જેમ છે લીધા નહીં, ઘણા લો પડે, હજુ પણ પાછા ચડાવવાનું છે ને જોઈએ. એટલે આ મિત્રો જોઈ શકો છો પતંગ આવીને વેટાણું છે, જુઓ ડાયરેક્ટ પતંગ આવેલું જ છે.
પતંગ બીજું કોઈ આ પતંગ નહીં યાર, આ તો કોઈ બીજું યાર મિત્ર. આપણે યાર દોડે પણ તો પતંગ નથી, હું તો પતંગ છે કીધું. આ ઝપલું યાર, આપણા મનમાં એવું એક પતંગ છે પણ પતંગ નહીં યાર. હા, ઝપલાનું મગન યાર પથ્થર અગડી કાઢે. પતંગ લૂંટવા આવ્યા છે અને ઝપલા દોડાવી છે આપણને. હવે હેડો આપણે કોઈ ઈંડાની અંદર પતંગ બધા આવી જાય, છેટેથી જોઈ લેવાનું. તો તમને આ બાજુનો વસ્તુ મતલબ માહોલ બતાવું. તો હવે વિડીયો બનાવવાનું, બ્લોગ બનાવવાની મજા આવશે મિત્રો, કેમ કે જે મોબાઈલનો હવે આ કેમેરો છે એની પરિસ્થિતિ જે ભૂલી ગયો હતો, વચમાં હેંગ બહુ થતો હતો અને કેમેરાની જે ડિલે સાઉન્ડને ડિલે વિડીયો થતો હતો અને હેંગ થતો હતો ને, પ્રોબ્લેમ લગભગ સોલ્વ થઈ ગઈ છે મારા ખ્યાલ મુજબ. કેમ કે અત્યારે હું જેટલો ચેક કર્યો એમાં બહુ જ રીતે હેન્ડલ કરે છે. અત્યારે મોબાઈલ હીટિંગ પણ છે ખરો, હીટ થાય છે મોબાઈલ, પરંતુ તેનું પરફોર્મન્સ ડાઉન નથી કરતો. મતલબ જે આની અંદર ચિપસેટ આવે 7050 એ બહુ જ સારી રીતે હેન્ડલ કરી રહ્યો છે. અને અહીંયા તો નથી જાય એવું, ક્યાંથી જવું પડશે, જવું તો પડશે જ. આ બાજુ આવી ગયા મિત્રો આપણે પતંગ, એક પતંગ મેં અહીંથી લૂંટ્યું હતું, અહીં તમાકુમાં આવીને પડ્યું હતું તો મેં આવીને પકડી પાડ્યું. દોરી ખાસી હતી, તમાકુની વચ્ચે વચ્ચે પતંગ પડ્યું એટલે મેં આવીને તેને લૂંટી લીધું. બસ બસ કોક નવો આવેલો અહીંયા. પતંગ મિત્રો લૂંટવાની મજા આવી જાય, કેમ કે વાતાવરણ જેટલું ખુલ્લું હોય ને, જો વાતાવરણ જેટલું ખુલ્લું હોય એટલામાં પતંગ ખુલ્લામાં રીતે બહુ આવે. ને આ બાજુ વાયરો અમારી સાઈડ છે, એટલે જે ગામમાં બધા પતંગ ચગે છે ને, જો આ પેલી મકા જે એટલા પતંગ ચગે છે ને એ મકાથી આખી લાઈન સુધી. ચલો હું તમને એક એક પતંગ દેખાડી દઉં બધા રીતે. જો સૌ પ્રથમ તો ઝૂમ બહુ 10 એક ઝૂમ થાય છે આમાં, ઝૂમ કરીને દેખાડી દઉં. આ રે પતંગ, બરાબર. અને આટલા આમાં દેખાશે પતંગ. આ જેટલા પણ પતંગ છે ને તેનો વાયરો આ સાઈડ છે, એટલે કે આપણું ઘર જે આ સાઈડ છે ને ખેતરમાં, આ રહ્યું આપણું ઘર, બરાબર, ખેતરમાં. એટલે બધા પતંગ અહીંયા આવે અને અહીંયા આવે એટલે નીચે હોય તો આપણે લૂંટી જ લઈએ, કેમ કે એને તો કોઈ જરૂર જ ના પડે, કેમ કે નીચે હોય એટલે લૂંટવામાં શું વાંધો. અહીંયા આટલામાં ફરતું હોય પતંગ એટલે લૂંટી જ લેવાનું હોય.
હવે આવે ચાર જણા જાણ આવશે. હવે લૂંટવા માટે તો આવી ગયા, પણ હવે આવે ત્યાં લૂંટીએ. તો ચલો હવે ઘણી વાર ઊભા રહીએ, આવે એટલે લૂંટીએ, બરાબર? તો હજી સુધી તમે વિડીયોમાં બન્યા રહ્યા છો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કશું કરી નથી તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો યાર. મહેનત કરું છું તમારા માટે, પતંગ લૂંટું છું યાર, એટલે યાર એક લાઇક કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દો, કેમ કે આપણે આવા નવા નવા બ્લોગ લાવતા રહીશું. અને ફક્ત દેશી ભાષા એટલે કે ગુજરાતી ભાષામાં જે ગામડાની રીત હોય તે જ ભાષામાં આપણે વિડીયો ઉતારીએ છીએ અને તમને બધાને દેખાડશું. તો જેમ મજા આવે એમ લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ચલો આપણે પતંગ આવે એટલે લૂંટીની video.
A few moments later.
તો અત્યારે સાંજ પડી ગઈ છે. સાંજના લગભગ જોઈ શકો છો કેટલા વાગ્યા છે. ચલો તો ટાઈમ દેખાડી દઉં. તો અત્યારે લગભગ 6:05 7 થઈ ગઈ છે. તો 6:07 થઈ ગઈ છે ને આપણે અત્યારે સૂઈ ગયા હતા બપોરે, કેમ કે ઉતરાયણ હતી, પરંતુ ખેતરમાં કંઈ માહોલ નહોતો અને પતંગ પણ ચડતા નહોતા. ગામમાં જે ગામ હતું ને તેમાં કંઈ પતંગ ચગતા હતા અને ખેતરમાં એક પણ પતંગ નહોતું ચગતું. ગામમાં અત્યારે પણ પતંગ ચગી રહ્યા છે. જો દેખાતો હોય તો તમને અત્યારે એક આ બાજુ છે પતંગ અને એક નીચે છે, દેખાયું? તો અત્યારે કંઈ પતંગ નથી ચગતા અને આપણે હવે પતંગ કાલે ચગાવીશું વાસી ઉત્તરાયણના, બરાબર? તો મિત્રો અહીંયા આપણે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ, કેમ કે હવે ટાઈમ પણ ઘણો થઈ ગયો અને અત્યારે હવે પતંગ નથી ચગાવવાનો. હવે કાલે જોઈએ કેવું રહે છે વાસી ઉત્તરાયણ, તો સારું રહેશે તો કાલના દિવસનો આપણે બ્લોગ બનાવશું અને પતંગ ચગાવશું અને તે પણ દેખાડશું. આજે તો આપણે પતંગ ચગાવેલું તમને દેખાડ્યું નથી, કેમ કે ખેતરમાં હતા એકલા હતા એટલે વિડીયો કઈ રીતે શૂટ કરવો. પતંગ ચગાવ્યું હતું પરંતુ વિડીયો શૂટ કરતા ફાવતું નહોતું એટલે નથી શૂટ કર્યો પતંગ ચગાવતો. હવે એક વિડીયો નોર્મલ બનાવ્યો છે તે બધું તમને વિડીયોમાં દેખાડીશ, બરાબર? તો ચાલો આપણે અહીંયા બ્લોગને એન્ડ સુધી સપોર્ટ કર્યો એટલા માટે thank you. અને અહીંયા આપણે બ્લોગનો પૂરો કરીએ. તો આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આવા નવા નવા બ્લોગ લાવતા રહીશું. તો ચલો મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.